Hello friends, good morning. હું છું તમારી અમીષા. મને બે ત્રણ જણાએ પૂછેલું છે કોમેન્ટમાં કે ડેન્ડ્રફ માટે શું કરવાનું. ડેન્ડ્રફ આપણે ગુજરાતીમાં તેને ખોડો કહીએ છીએ અને ઇંગ્લિશમાં આપણે ડેન્ડ્રફ કહીએ છીએ. ડેન્ડ્રફ કેમ થતું હોય છે? જેમ કે આપણી કોઈ બી બોડીની સ્કીન ઉપર ડ્રાયનેસ આવી જાય ઠંડીમાં, તો ત્યાં આગળ વ્હાઈટ સ્પેચીસ થઈ જતા હોય છે, તો ત્યાં આપણે કોઈ બી ઓઇલ લગાવીએ છીએ અને તે જ રીતના વાળમાં બી આપણે એ જ રીતનું હોય છે કે આપણી સ્કીન ડ્રાય થઈ જતી હોય છે, તેના કારણે એ વ્હાઈટ આખું થઈ જાય છે, તેને આપણે ખોડો કહીએ છીએ, ડેન્ડ્રફ કહીએ છીએ. પણ સેમ એવું જ છે કે જે આપણી સ્કીન ઉપર થતું હોય છે તે જ હેરમાં થતું હોય છે, કે આપણે જેમ કે રેગ્યુલર ઓઇલ ના નાખતા હોઈએ કે વોશ ના કરતા હોઈએ સરસ રીતના, તો તેના કારણે આ થતું હોય છે. પણ ઓઇલ અત્યારના બધા જ બહારના જે કંપનીના આવે છે એ યુઝ કરતા હોય છે, પણ તેના કરતાં તમે એકલું દિવેલ યાની કે કેસ્ટર ઓઇલ જ ગરમ કરી અને તેને જ નાખો, જેથી તમારા વાળમાં ક્યારે બી હેરમાં તમારી ડ્રાયનેસ ક્યારે બી નહીં આવે અને હેરને કોઈ બી પ્રોબ્લેમ બી તમારે ઇશ્યુ નહીં થાય. તો ડેન્ડ્રફ માટે આપણે આજે એક બહુ જ સરસ હોમ રેમેડી છે મારી, જે આપણે આજે યુઝ કરીએ છીએ, જે હું તમને પોતે જ મારા હેર ઉપર યુઝ કરીને બતાવું છું. હેરની લેન્થ પ્રમાણે તમારે દહીં લેવાનું, પણ 3 દિવસ દહીં જે જૂનું થઈ ગયું હોય તે જ લેવાનું. એનું કારણ એ છે કે 3 દિવસ દહીં થઈ ગયું હોય એમાં ખટાશ બહુ જ આવી જાય, તો એ એકદમ તમે ઈંડા યાની કે એગ્સની ઇફેક્ટ તમારે હેરમાં લાવશે. તો મેં આમાં 2 ચમચા દહીં લીધેલું છે, અડધો લીંબુનો રસ લેવાનો અને બીજું કે તમારા હેર ડ્રાય થઈ ગયા હોય તો તેમાં શાઇનિંગ ઓછી થઈ ગયેલી હોય તો વિટામિન ઓઇલની કેપ્સ્યુલ આવે છે તે આમાં મિક્સ કરી દેવાની, જે મેં મિક્સ કરીને રાખેલી છે. તો તમારે આને હેરમાં લગાવી દેવાનું. હેરમાં તમારે ઓઇલ તમે ઘસો તે પ્રમાણે એને ઘસવાનું અને 10-15 મિનિટ થઈ જાય એટલે તમારે એકદમ સોફ્ટ જે શેમ્પૂ આવે એનાથી તમારે હેરને વોશ કરવાના. સોફ્ટ શેમ્પૂ અત્યારના કોઈ આવતા નથી, જેમ કે બધામાં કેમિકલ્સ આવતા થઈ ગયા છે. તો પતંજલિનું જે શેમ્પૂ છે એ બહુ જ સરસ છે, એકદમ સોફ્ટ આવે છે, એમાં કેમિકલ તો છે જ નહીં અને હાઇડ્રોજન પેરોક્સાઇડ તો એમાં બિલકુલ છે જ નહીં. તો તમે એ શેમ્પૂ યુઝ કરો અથવા તો તમે અરીઠા આમળા શિકાકાઈનો પાવડર તમારે પલાળી દેવાનો 2 દિવસ પહેલાં અને એમાં જે ચીકાશ આવી જાય આમલી નાખી અને પલાળી દેવાનો, તો તેનાથી તમે હેરને વોશ કરો.
ડેન્ડ્રફ માટે બધા જ અત્યારના હિમાલયાના કે કોઈ બી હોય ડેન્ડ્રફના જ શેમ્પૂ ઇન્સ્ટન્ટ યુઝ કરો છો તમે, તો એ યુઝ કરવાથી તમને ખબર છે કે ડેન્ડ્રફ તો કદાચ પોસિબલ છે કે ડેન્ડ્રફ ઓછો થઈ જશે તમારે, પણ તમારા હેરની હાલત સાવ ખરાબ થઈ જશે, કારણ કે એમાં એટલા હાઈલી કેમિકલ્સ આવે છે કે તમારા હેરની હાલત ખરાબ કરી નાખશે અને પછી લોંગ ટાઈમ ઉપર તમારા હેરફોલ થતાં બહુ જ થઈ જશે. તો એ કોઈ બી શેમ્પૂ ડેન્ડ્રફના યુઝ નહીં કરવાના ક્યારે બી. તમે જેટલું અંદર આને લગાવી અને માલિશ કરશો તો એકદમ હેરમાં જે તમારે ડેન્ડ્રફ હશે એ પૂરેપૂરો નીકળી જશે. કદાચ વધારે પ્રમાણમાં હશે તો તમારે આ 2 વખત કરવું પડશે. વીકલી તમે 2 ડેઝ કરી શકો છો આને. અને બીજું, આ એવું નથી કે એકલા ડેન્ડ્રફ માટે જ છે. તમે ક્યાંક જઈને આવ્યા હોય, તમારે ઓઇલ ના નાખવું હોય તો તમે એકલું આ બી તમે લગાવી અને શેમ્પૂ કરી નાખશો તો બી એકદમ હેર તમારા સ્મૂથ અને એકદમ શાઇની થઈ જશે. કારણ કે દહીં એક એ એગ્સની ઇફેક્ટ આપે છે કે જેમાં કેલ્શિયમ બહુ જ છે, એના કારણે એગ્સની જગ્યાએ ઓપ્શનમાં દહીં યુઝ કરવાનું કહે છે. તો આ બહુ જ તમને સારું રહેશે અને હેર તમારા એકદમ જ સરસ થઈ જશે. તો આવી રીતના એને લગાવો. તમે 10-15 મિનિટ રાખી મૂકશો તો બી વાંધો નથી હેરમાં, અને એકદમ માલિશ કરી અને એને તરત વોશ કરી નાખશો તો બી વાંધો નહીં આવે. તો આ રીતના હેરમાં લગાવી દેવાનું. તમને આ મારી હોમ રેમેડી કેવી લાગી તે તમે મને જરૂર કોમેન્ટમાં કહેજો, તો મને બહુ જ સારું લાગશે. હું છું અમીષા, હું રહું છું પાલડી એરિયામાં. Bye friends.